નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ગુજરાતમાં ફરીથી કમોસમી વરસાદ શરૂ થઈ ગયો છે. કેટલીક જગ્યાએ ભારે કડાકા ભડાકા સાથે ભારે વરસાદ વરસી રહ્યો છે, તો કેટલીક જગ્યાએ હળવો વરસાદ થઈ રહ્યો છે. ત્યારે મિત્રો, જ્યારે ચોમાસું ચાલી રહ્યું હતું ત્યારે પણ આવી રીતે જ વીજળી સાથે અને કડાકા ભડાકા સાથે વરસાદ વરસી રહ્યો હતો. ત્યારે મિત્રો, ચોમાસાની ઋતુ ચાલી રહી હતી અને આ ચોમાસાની ઋતુમાં અમદાવાદના અગિયાર ફ્લેટો પર વીજળી પડી હતી. હાલ મિત્રો, તેનો વીડિયો પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. વીડિયો પણ તમે જોઈ શકો છો.